તો ગુડ મોર્નિંગ, jaymataji. બધાય કેમ છો? બધાય મજામાં ને? તો સ્વાગત છે આજે મારા નવા બ્લોગમાં. તો જો અમે સવાર સવારમાં આજે તો મારો ઢીંગો જાગી ગયો છે વહેલાનો, 6:30નો જાગે છે. અને અમે બધા જો નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચા ને ગાંઠિયા ને મરચાં ને ભાખરી. તો અમે બધા બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો અમે બધા નાસ્તો કરી લેવી.
2 hours later.
તો આપણે જો સરસ મજાના થઈ ગયા હોય તૈયાર. ને હવે જો અમારો ઢીંગા હાટું હું ચોકલેટ પણ લઈ આવી. કા ઢીંગા, ચોકલેટ બતાય તો જો, એને ચોકલેટ બહુ ભાવે છે. હવે ઢીંગો મારો ખાય ચોકલેટ, તો હું મગ બાફા મૂકી દઉં. આજે તો આપણે મગને ભાત બનાવવાના છે. જો આપણે આજે મગનું શાક બનાવવાનું છે, મગનું શાક અને કોરા ભાત ને રોટલી. મગનું શાક ને કોરા ભાત ખાવાની બહુ મજા આવે. તો ઢીંગો આપણો બહુ તોફાન કરતો હતો ને તો મેં એને નાખી દીધો કોળિયા. જો મને રસોઈ નથી બનાવી દીધી એટલે મેં કોળિયા મેં દીધી. હોઈ જાય તો હુરાઈ દઉં, નકર તો કાઢું બાય. તો ઢીંગાને આપણે હિંચકો નાખ્યો, પણ ઢીંગો કાંઈ હૂતો નહીં. પણ આપણે તો રાંધવું તો પડશે, ઢીંગો નથી હૂતો. ઢીંગો અહીંયા ઘડીક રમે તો હું ફટાફટ મરચું ભેળવી નાખું. શાક બનાવવાનું મોડું થાય છે. મગ પણ બફાઈ ગયા છે, ભાત પણ થઈ ગયા છે. હું છે ને મરચું ભેળવી નાખું. 12:30 થઈ જશે એટલે ઢીંગાના પપ્પા તો આવી જાય છે. પણ આજે રાંધવાનું થશે મોડું, તો ફટાફટ રસોઈ બનાવી નાખું. તો રસોઈ આપણી બની ન હોય ત્યાં તો અમારે જો મહેમાન પહોંચી ગયા હોય. હજુ જમવાનું નથી બન્યું હો. આ મહેમાન તો અમારે રોજ ના હોય, ત્રણે ટક પહોંચી જ જાય ટેમે ટેમે. તમારે આવા મહેમાન આવે છે? અમારે તો આવા મહેમાન રોજ આવે, ન દો ત્યાં સુધી મ્યાઉ મ્યાઉ ચાલુ જ રાખે, એવા છે અમારે આવા મહેમાન.
A few moments later.
તો વાગી ગયો છે 12:45 ને અમે જો મસ્ત મજાના જમવા બેસી ગયા હોય. જો મગનું શાક ને ભાત ને રોટલી ને ડુંગળી ને મૂળા ને છાશ ને આવું બધું જમવામાં હોય. મગના શાક હારે જો ભાત ખાવ ને તો બહુ મજા આવે. તમે કોઈ દી ખાવશો મગના શાક હારે ભાત? તો મને જરૂર કોમેન્ટ કરીને કહેજો. તો અમે બધા જમી લેવી, કન્ટિન્યુ બન્યા રહે.
2 hours later.
ફટાફટ બધું જો કામ કરી નાખ્યું, કારણ કે આપણે તો મહેમાનનો ફોન આવ્યો કે અમે આવી જ છીએ. તો જાજા બધા આપણા ઘરે આવે છે મહેમાન, આવે એટલી જ વાર છે. આપણે જો મહેમાનની વાટ જોતા તો મહેમાન તો હાજર થઈ ગયા.
જો આ છે મારા mamiji, પછી આ છે mamiji, પછી આવડાય છે mamiji. એક mamiji વાડીએ ગયા હતા એટલે નથી આવ્યા. આ મામીજીની છોકરીઓ છે.
આ છોકરું રોવે છે.
મારો ઢીંગો રોવે છે. અને જો આજે પણ એટલો બધો ભાગ લાવ્યા છે, મારી સાસુની ખબર કાઢવા આવ્યા છે. આ બધું મારી સાસુને ભાવે એટલે આવું બધું લઈને આવે. એમ તો એ આવતા જતા જ હોય છે. તો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જોયા કરજો. મહેમાન તો બધા વૈયા ગયા હોય ને પછી આપણે પકડી લીધું કામ. જો બધું કામ પડ્યું છે તો સફાઈ તો કરવી પડશે. જો હવે હું બધે વાળી નાખું, બધું કામ પડ્યું હોય આડું નવળું. મારો ઢીંગો અહીંયા રમતો હોય તો ફટાફટ કરી નાખું કામ. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. jaymataji.